દક્ષિણની ફળિયા સાર્વજનિક દેવમંડળ દાનાજીની ગલી સિદ્ધનાથ રોડ આપણે બે હજાર સોળથી સંપૂર્ણ એટલે કહેવા જઈએ તો સો ટકા ઇકો ફ્રેન્ડલી ગણપતિ બનાવીએ છીએ પેપરની પસ્તીમાંથી અને સંપૂર્ણ ડેકોરેશન પર સો ટકા પેપરની પસ્તીમાંથી જે અમે બે હજાર સોળથી બનાવીએ છીએ અને આ વર્ષની જે થીમ આપણે રાખવામાં આવી છે જે શ્રીમદ્ ભગવદ્ ગીતા પર છે કે આજના યુગમાં તમે જોશો તો માણસને જે હતાશા છે નિરાશા છે જ્યાં ત્યાં એ ડીમોટિવેટ થઈ જાય છે તો ભગવદ્ ગીતા એક એવું સ્થાન છે જ્યાં એને ત્યાંથી એનો રસ્તો મળી શકે છે આ થોટ અમે જે ગણપતિના ત્રણથી ચાર મહિના પહેલાં અમારા છોકરાઓની મિટિંગ થાય છે અને જે પણ એમની વિચારધારાઓ એ પ્રસ્તુત કરે છે એનામાંથી અમે એક કોઈ પણ એક થીમ નક્કી કરે છે જે આ વખતે શ્રીમદ્ ભગવદ્ ગીતા છે એ અમને ત્રણ ચાર અમારા સજેશન એમાં સૌથી સારું લાગ્યું એ હિસાબથી આજે અમે જે આજે યુગમાં જરૂર છે ખરેખર ગીતાની એટલે આ વર્ષે અમે એની થીમ રાખી અને જે સંપૂર્ણ તમે ડેકોરેશન જોશો તો સિત્તેરથી એંશી કિલો પેપરની પસ્તીમાંથી બનાવેલ છે એને બેથી ત્રણ મહિના લાગેલ છે અને દસથી બાર કાર્ય કરતા છે આમાં કોઈ કલાકાર નથી ફક્ત મંડળના કાર્યકર્તા છે જેમાં પાંચ પાંચસો એવી છોકરીઓ પણ છે જે ભણે છે અને ડેકોરેશનનું કામ કરે છે અને આજુબાજુ તમે જોશો તો છ એવા શ્લોક લાગેલા છે ગીતાના જે ગીતાના અઢારસો શ્લોક છે એમાંથી છ એવા બેસ્ટ શ્લોક છે જે આજની જનરેશન માટે બહુ જરૂરી છે કર્મ કરતા રહો ફળની ઈચ્છા ના રાખશે તો ગણેશ ભક્તોને મેં કીધું એ રીતે એ મેસેજ આપવા માગી છે કે તમે અહીંયા દર્શન કરવા આવશો તો તમે સૌ પ્રથમ અહીંયા તમારા હાથ ધશો એના પછી ગીતાનું પૂજન કરીને તમે અંદર જઈ શકો છો અને દર વર્ષે અમારું મંડળ એક જ છે કે અહીંથી તમે કશુંક લઈ જાઓ તો લઈ જવા માટે અમે એક જ એ કરીશું કે બહાર અમે ગે બેનર માણ્યું છે વીસ વીસ ફૂટ બાય દસ ફૂટનું એમાં તમારે ગુસ્સો કંટ્રોલ કરવો છે જે પણ તમને પ્રોબ્લેમ્સ છે એનું સોલ્યુશન માટે ગીતાના કયા અધ્યાયમાં કયો શ્લોક તમને અનુકૂળ રહેશે એની બધી વિગત અમે બહાર આપેલી છે હા જો અમે મંડળની વાત કરીએ તો ગણપતિ અમે અહીંયા જ બનાવવામાં આવે છે જે કાર્યકર્તા દ્વારા બનાવવામાં આવે છે અને એનું વિસર્જન કરવામાં આવતું નથી જે ગણપતિ છે અમે કોઈ ખાનગી સંસ્થાને આપવામાં આ ખાનગી સંસ્થાને આપીએ છીએ એને અમે ભેટ કહીએ છીએ કે જેને પણ ઈચ્છાઓ અહીંયા જ ભક્ત આવે ને કે આ મૂર્તિ અમને જોઈએ છે તો અમે એમને ભેટ સ્વરૂપે આપવામાં આવે છે અને મંડળ દ્વારા નાની નાની તકેદારી રાખવામાં આવે છે જેવી કે પર્યાવરણ પ્રદૂષણ ના થાય વિસર્જન કરીએ તો જળ પ્રદૂષણ ના થાય જળચર પ્રાણી છે એમને નુકસાન ના થવું જોઈએ અમારા દ્વારા કોઈ ઘોંઘાટ કરવામાં કેમ કે સરઘસ કાળામાં જ આવતું નથી અમારા દ્વારા અહીંયા કોઈ ઘોંઘાટ કરવામાં આવતી તમે જોશો તો અહીંયા ફક્ત ને ફક્ત શ્લોક જ વગાડવામાં આવે છે જેનાથી આમ નાગરિક સરઘસ કાળામાં જેનાથી આમ નાગરિકને પબ્લિક પ્રોબ્લમ ના થાય ટ્રાફિકને સમસ્યા ના થાય નાની નાની વાતો મંડળ દ્વારા તકેદારી રાખવામાં આવે છે મિલિંદ ગાર્ગે